નમસ્કાર, પ્રણામ, જય આયુર્વેદ, જય ભગવાન ધન્વંતરી. હું વૈદ મહેન્દ્રસિંહ સરવૈયા, અષ્ટાંગ આયુર્વેદ ધામ, તળાજા. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અમદાવાદ કર્ણાવતીની અંદર તારીખ 1/1/2024 અને સોમવારના રોજ રાત્રે 8:30 વાગ્યે સરસ મજાનું આયુર્વેદ કથાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે ત્યાં ગાગર પટેલ સમાજની વાડી, સેનેટરી સત્યમની સામે, ફ્લોરા એક્ઝોલા રોડ ઉપર આ કથા છે. તો આપ સૌને હૃદયથી આમંત્રણ છે. ગાંધીનગર, અમદાવાદ, ધંધુકા, ધોળકા આસપાસ આપ નિવાસ કરતા હોય, આપના સ્નેહીજન નિવાસ કરતા હોય, આપના આસપાસના પડોશી દરેક લોકો અવશ્ય આયુર્વેદ કથાનો આ લાભ લે. અલગ અલગ 14 જગ્યાએ આયુર્વેદ કથાનું આયોજન થઈ ચૂક્યું છે અને હવે 15મી કથા અમદાવાદમાં થઈ રહી છે. ત્યારે દરેક લોકોનું શરીર સ્વસ્થ બને, મન પ્રસન્ન રહે અને આત્મા સદાય આનંદમાં રહે એ શુદ્ધ ત્રિવેણી સંગમ સાથે આ આયુર્વેદ કથાનું આયોજન છે. ત્યારે આપ સૌને હૃદયથી શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમસ્ત સમાજ દ્વારા દરેક લોકોને, દરેક આયુર્વેદ અનુરાગી લોકોને આમંત્રણ છે. મળીએ આપ સૌ તારીખ 1/1/2024 સોમવાર રાત્રે 8:30 વાગે સાઉથ બોપલમાં ગાગર પટેલ સમાજની વાડીમાં. આપ સૌના ચરણોમાં ફરીવાર વંદન, નમસ્કાર, જય આયુર્વેદ, જય મા ભારતી, પ્રણામ.
है कथा संग्राम की, विश्व के कल्याण की, धर्म अधर्म आदि अनंत, सत्य असत्य कलेश कलंक, स्वार्थ की कथा परमार्थ की।